જ્યારે પદયાત્રા શરૂઆત થઈ ત્યારે જ કાલે અમરેલી જિલ્લામાં વરસાદની શરૂઆત હતી. એ આપણને એક નિશાન બતાવ્યું છે કે જલારામ બાપા પાસે જ્યારે જાય છે ત્યારે જલારામ બાપાને કહી કે જ્યાં પદયાત્રા જ્યાં પૂરી થાય ને ત્યાં વરસાદ પણ આવી જાહે. તો આ લોક ડાયરાની અમે શરૂઆત કરી છે. જગદંબા આ રાજબાઈનું સાનિધ્ય મળ્યું છે અહીંયા દેરડીના આંગણે. એવા દેરડીના આગેવાનો શ્રી સોનીભાઈ ગોલ વિસાવળિયા સાહેબ, દેવાણી સાહેબ, ડીએન ગોલ સાહેબ, માવજીભાઈ ગોલ અને માહિતી અધિકારી શ્રી અર્જુનભાઈ પરમાર સાહેબ, આપ સૌ સજ્જનો, કેડી ગોલ સાહેબ, ઘણા વર્ષો પહેલા દેરડી સમગ્ર ગુજરાતનું, હિન્દુસ્તાનનું ઘરેણું એવા હરસુરભાઈ ગઢવીને હું રજૂ કરું છું. તાળીથી વધારે.
એકવાર તો કેટલું હાલ્યા હતા. આ તો જલારામ સુધી તો વરસાદ નહીં પગવા દે એમને. અમરેલીથી માંડ નીકળવા દીધા. અહીંથી વરસાદ ભેગો થઈ જાય એ પ્રાર્થના કરો. રૂપાલા સાહેબના એ પલાળે. હા, નદીઓ આવે ક્યાં જ જાય. આને કાલે પ્રોગ્રામ કરો.
ભાઈ ભાઈ
કારણ કે જલારામ એક વાલમરામ થયા પટેલમાં, એ બે ગુરુભાઈ હતા. એમના ગુરુ હતા ભોદલરામ, એ પટેલમાં થયા. જલારામ લુહાણા સમાજ હૈરો એટલે વધુ પૂજાણા. તમે વિચારમાં રહ્યા, સાચી વાત કહો છો. ભોદલરામ જલારામના ગુરુ છે. એવા વાલમરામ, એવા આપણા ત્યાં જલારામ. અને આ બધા બાપુને પૂજાવ્યા હોય ના, તો એ માતાજીએ પૂજાવ્યા છે. એ વીરબાઈમાં હોય તો જલારામ હોય, સંગાવતી હોય તો સગાસર નામ હોય, સીતા હોય તો રામ. બાઈ વગરનું ન મેળ પડે. પૂજાવું હોય તો બેનું પડખે રાખવી પડે.
ભાઈ ભાઈ
એ પૂજાવે, શક્તિ છે ને, એ પરસો આપે. જોડી ઝંડો પાછો મૂકી ગયો ભગવાન જલારામને કે આ તમારા માતાજી હું નહીં રાખી શકું, આ તો જોગમાયા છે. હજી પૂજાય છે. આ સાહેબ એના દર્શને જાય છે, એ મેં વરહાવી શકે. એ તપસ્યા, તપસ્યા એક જુદી ચીજ છે, એ કોઈ ભાષાનું કામ નથી. ધર્મ એ જુદી ચીજ છે. હમણાં એક બેન મને પૂછતા હતા કે પદયાત્રા ક્યારથી શરૂ થઈ? કીધું હાલવા શીખ્યા ત્યારથી.
હાલ્યા જ કરો. વાડીએ જાઓ, ખેતર જાઓ, મંદિર જાઓ, કોકના ઘરે જાઓ, ઓફિસમાં જાઓ, બહુ રાજી થાવ. વિચારના ભરેલા છે અમારા રૂપાલા સાહેબ. એના પાસે અનગળ વિચારનો ખજાનો છે. હું કોઈ પૈસાથી મૂલ્યાંકન નથી કરતો. પૈસો તો મેળવી શકાય છે, બુદ્ધિ મેળવી શકાતી નથી. એ એકલા ક્યાંય જતા નથી, જાય હો માણસ જાય, બીજી વાર કોઈ ક્યાંય નહીં આવી ગયો. મને એ મજા આવે. અમે જ્યાં જ્યાં ગયા છીએ ને હો દોઢ હો રડ જાય, અને સામે જગ્યા એવી હોય ધુબાકા કરાવે. આ સામે કર્યું રૂપાલા સાહેબનું. આમ તો હારાનું ગામ છે, એ લગ્ન સાંભળી આવી ગયો, ઢોલ વાગ્યું ત્યારે કે મારો બેટો આ તો હું પોખાણો હતો. બહુ રાજી થયો હતો રૂપાલા સાહેબ. તમારી ખૂબ દીર્ઘાયુ બધા પ્રાર્થના કરી. હું ખોટું કોઈ બોલતો નથી. રૂપાલા સાહેબ આ બેઠા છે, એ આપણા સાહિત્યમાં, આપણા વેદાંતમાં એક બાહુન ભૂજા આદમી કહેવાય છે, એવો એક પુરુષ છે. એના જેવડા કોઈને હાથે નથી, એના જેવડી કોઈની આંગળી નથી, એના જેવડો કોઈનો વિચારે નથી, એના જેવડી કોઈની આંખે નથી. એવો માણસ છે. એટલે હું ભેટીને મળું છું કે વાહ, કાંઈક મળે મળે. અને પ્રેમથી ફોન કરે કે હરસુર તું આવજે હો ને, કે મારે પ્રોગ્રામ કરવો પડશે. કે જ્યાં જ્યાં હુકમ કરે ત્યાં હું પહોંચી જાઉં છું, અમારા સદભાગ છે. હે, પણ અહીંયા બધા સાહેબો બેઠા છે, ઘણા ઘણી ફરમાઈશો છે. ધીમે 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 બધા બેસજો. થોડો કોઈ આપની થોડો પડકો પડે. હા, બેહો બેહો. તો આખા રાજકોટ જિલ્લાના અને કુંભાજીની ડેરડી અને આજુબાજુના વિસ્તારના ભાઈઓ, અમરેલીથી પધારેલા પદયાત્રીઓ એક સોથી વધુ છે. હજી હાલ્યા આવે છે અમુક અમુક. સાચી વાત કહું છું. પણ આ બધા ટેકેદાર છે સાહેબના. સાહેબ જાય હાલી હિમાલય તો હિમાલય જાય આ લોકો. સાચી વાત કહું છું. આ પ્રેમ માપવાનું એક સાધન છે. તમે હાલો ને તમારા હારે કોઈક હાલે તો તમે હાચા, તું જા હું નહીં આવું એવું નહીં. સાહેબને પ્રેમથી વધાવ્યા છે. જ્યારે પ્રથમવાર પદયાત્રા કરેલી ત્યારે ગામડે ગામડેથી હામૈયા થયેલા. હું જતો હતો ભોજન સમારંભમાં જાઉં, હાલી ન શકું, થોડુંક હાલીને પાછો વળો. એ તો આ લોકો હાલી શકે, હાલવું બહુ અઘરું છે. એટલે ટાંકો ઉભરાણો મેં વર્યો, શું થયું આ? બોલો, કહે છે પાણી નથી. કોણ કહે છે પાણી નથી? આ તો ઘણું પાણી છે. બંધ કરી દીધો એ.
છલકાઈ ગયું ને? આ પ્રેમનો કારણ છે. ક્યાંય પાણી કે ગોતે ચડતું નથી, અહીં પાણી છલકાય. બોલો, ડેરડીના ભાગ કેવા છે? પાણી આવ્યું આપણને સરકારે પાણી વગર રહેવા દીધા, તાણ પડી છે, બાકી રહેવા દીધા નથી. માલધારીઓને એટલી શાંતિ કરી છે, ભેગા ખાય બસ. મુસીબત શું પડી? ગામમાં હતા એટલે સીમમાં આવી ગયા, અને સીમમાં ઢોર હતા ને ગામમાં આવતા ગયા. દુષ્કાળમાં થયું આવું. સવારમાં ગામના બધા વગડા બધા રાહત કામમાં, અને ઢોર બધા ગામમાં આવે કેટલ કેમ્પમાં, અને સાહેબો જોવા આવે. હા, આ સાહેબ રાહત કામ જોતા જોતા આવ્યા છે. હા, બહુ રાજી થયો હતો. પણ ટીકડીઓ આપે છે શક્તિને. હા, એ તો ખાતા ખોદે એને ખબર હોય, આપણે તો જોવું જ છે ને. હા, એ તો પાકી તપાસ ન કરે, સાહેબો હારા છે, એટલે મસ્ટર બબે નીકળે. સાચી વાત કહું છું. પણ સાહેબો ન બોલે, કોણ કાંઈ કરે? એવું સાહેબ છે. એક માલધારીને સાહેબ ગયેલા, માલધારીને કે તમારી ભેંસુને તમે શું ખવડાવો છો? ઓલાને કે સારું સારું કહેવાય. તેને કીધું દાળ ભાત રોટલી શાક, અઠવાડિયે મિષ્ટાન આપીશ. અને સાહેબ કીધા કે માણસને મળતું નથી ને ઢોરને આવું ખવડાવો. પાંચસો રૂપિયા દંડ કર્યો. બીજા માલધારીને પૂછ્યું તમે શું ખવડાવો? એ સમજી ગયો સારું ન કહેવાય. એ કે પોદવાળા રાડા શું ખબર ગયો, ઓગઠ કચરો આવું બધું ખવડાવ્યું. કે દૂધના પૂરા પૈસા લ્યો છો ને આવું ભૂંડું ભૂંડું ખવડાવો છો કે? એનાય પાંચસો દંડ કર્યા. ત્રીજા માલધારીને કે તમે શું ખવડાવો? એ કે સાહેબ અમે કાંઈ ખવડાવતા નથી, રોકડા પૈસા આપી દઈએ, ભેંસું ખાવું એ ખાઈ લે કે, એટલે જ્યાં ફાવે ત્યાં ખાઈ આવે કે. હું તો થાક ઉતારવા આવ્યો છું. આ લોકો હાલ્યા હોય ને, અમારું કામ શું છે? થાક ઉતારવો. કોઈને થાક લાગે ત્યારે કવિને બોલાવવા, પંડિતને બોલાવવા, વિદ્વાનને બોલાવવા, હાસ્ય કલાકારને બોલાવવા. હસવાથી બત્રીસે બત્રીસ પાંખડી ખીલે. જમરાજાએ હુકમ કર્યો કે એક નેતાને ઉપાડી આય જીવતો, અને લઈ ગયા જીવતા નેતાને. તો ધર્મરાજા કે આમાં જીવતો નથી, કે જીવ તો ખુરશીમાં રહી ગયો કે, તો કે ખુરશી ઉપાડી આવો કે.
તમને મજા આવે બીજું શું આમાં. એટલે હજી પ્રોગ્રામ શરૂ નથી કર્યો, આ તો માઇક ટેસ્ટિંગ કરું છું. પ્રોગ્રામ તો બાકી જ છે. પ્રોગ્રામ તો ગઢવી કેમ કરે એ હું તમને શરૂઆતથી સંભળાવું. અમે લોકો ગઢવી છીએ, સારણ છીએ, અમારા સાહક છે આ લોકો. શું કામ લોકો અમારા સાહક છે? અમારા પાસે પરંપરાગત છે. કઈ વસ્તુ કેમ ખાવી એ અમે શીખડાવી શકીએ છીએ. ખાવું એ કળા છે. તમે રીંગણાનું બેટકું પર ન વાંધો આવે, સફરજનના બેટકું પર ન વાંધો આવે, ટમેટાનું બેટકું પર લ્યો, કોલરથી બગાડે પેન્ટની પટ્ટી હતી. અમુકને ખાવા આવે ને તો મોઢા મૂકી રોટ બીડ દેવાય, બહાર દેખાય એવું ન ખવાય. કેરીનું બેટકું ભરાય બગાડી મૂકે. એને શોર્ટ આવે છે, શું થયું? પછી જોઈજો ક્યાંક પંખો બંધ કર્યો, એક પંખો કટ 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 હાલતો હતો. મહેમાનને પૂછ્યું કે આમ કેમ કરે છે? એક એક હપ્તો બાકી છે. એક કે વાહ તમારી સમજણ વાહ. કુંભાજીની ડેરડી એટલે સંસ્કારનો સીમાડો છે. સંસ્કૃત મેઘાણીબાઈ આ ડેરડીની વાતની કથાની યાદી લીધી છે. ડેરડીનો ઇતિહાસ છે. આ રાજબાઈમાં એક જાગતી જગદંબા છે. કળની દેવી કરીને થાપી છે, કોઈ જીવિત વાત તો છે જ નહીં. જે માણસને કુળની દેવીની ખબર હોય, કુળની ખબર હોય, પોતાના લોહીની ખબર હોય, એ માણસ વિશ્વમાં એવું ધુબાકા મારી શકે. બે ત્રણ વસ્તુની ખબર હોવી જોઈએ કે હું કોણ છું, મારી ધરતી કઈ છે, મારું લોહી કયું છે, આટલો જ ખ્યાલ હોવો જોઈએ બસ. વાહ ગામ વાહ, જે હાલ્યા જ આવે છે, હાલ્યા હો બેહો. હા, પણ તો મજા આવે, જાજુ માણસ આવે. રૂપાલા સાહેબના માનમાં છે, આઈના ધારાસભ્ય આવે, આયા આવ્યા છે કદાચ. અને આ તો અમરેલીના ધારાસભ્ય હોહરા પડ્યા છે. હોહરા પડનારા હરમેશ કામ કરી ગયા છે. રામ વનવાસમાં હોહરા પડ્યા હતા, કેટલાનું કલ્યાણ કરી ગયા. ધ્યાન દેજો, પાસે કામ હાલે કામ એ છે ને, આ બધું ભેગું હોય. હવે કંટાળો ન આવે, બધું ધીરજ રાખો ને બધું મળે. અમુક અમુકનો સ્વભાવ જુદો હોય. તમે માનો પિત્તળનું વાસણ પડે ને એ ખખડીને બંધ થઈ જાય, પણ કાહાનું પડે ને તો અડધી કલાક તો એકલું એકલું વાગે, હું હું હું, એને અડવું પડે ત્યારે સારું રહે. હા, અમુકને દેકારો વધુ હોય છે. બે જાઓ, આ ઉતરે છે એમ સારું. લ્યો, બહુ સારી વ્યવસ્થા કરી. રાજુભાઈ માના મંદિરમાં હું જ્યારે આજથી બે ત્રણ ચાર વર્ષ પહેલાં આવેલો તેથી આટલી વ્યવસ્થા નહોતી. ઘણો વિકાસ થયો છે, થતો જાય છે. એ તમારો પ્રેમ છે, તમારી એકતા છે. એકતા એ જ ભગવાન. હવે ભગવાનના દર્શન બીજું શું હોય ભલા માણસ? ત્યાં સમાજની એકતા છે, ત્યાં ઈશ્વર છે. પાંચ જણા એક થઈને રહો. આ રથયાત્રા પદયાત્રા નીકળી છે ત્યારે એ વીરપુરથી પલળતી પલળતી જાય, એકની શરદી ન થાય. શું કામ? એ સાથે મળીને પ્રેમથી જાય છે. એકલો પડે એને શરદી થાય, તો એકલો નીકળે ને તો ધ્રુજે. શું કામ? એ પડખેવાળાને જોવે એટલે ન ધ્રુજે. પ્રેમ છે ને. હા, એક ગધેડાને કુંભાર હાંકતો હતો, હોટિયું મારે, નામ નખાનો આપ લખા આપે ખોલકાના, હાલ લખોડા, હાલ રામલા, હાલ લખમણિયા, હાલ જીવલા, નામ નખા નખા આપે. એમાં કોઈ સાધુ આમાં મળ્યા કે એક જ ગધેડો છે અને નામ નખા નખા કેમ આપો? કે એને એમ થાય ને કે બીજા ભાર ખેંચી આવે છે મારા પાસે. આવો ડાયરો, આવો આવો. જો પ્રેમ, આ પ્રેમની કિંમત છે, ભાવની, માલની નહીં. રૂપાલા સાહેબ નીકળવાના છે એ ખબર કુંભાજીની ડેડને પડી, એ ખબર ગાંધીનગરને પડી. ગાંધીનગરથી હુકમ છૂટ્યો અને માહિતી ખાતા એ મને ફોન કર્યો, મને કે રૂપાલા સાહેબની પદયાત્રા છે ને એમાં કુંભાજીની ડેડ પહેલાં તો અનીડા હતું, ફરી ગયું પાછું. પછી વળી વિચાર કર્યો કે ના ડેરડી ઓરું પડે, તો આ લોકોએ વધુ આગ્રહ કરીને આઈને પાસે આક્યા. સાચી વાત કહું, મૂળ તો ગાડીમાં તો આવ્યા નથી. હાલવાથી વિચાર શક્તિ વધે છે. હો, હાલવામાં બહુ સારા વિચાર આવે. તમે હાલો તો ખબર પડે ને આપણે ક્યાં હાલીએ છીએ. અડધો ગયો હોય ને બસની વાટે બે કલાક ઊભા રહી, હમણાં આવશે ત્યાં બપોર ચડી જાય, બસ એ નો આવે ને તડકો થઈ જાય. આળસ છે ને એ માણસનો મોટો શત્રુ છે. પેલા હાલવાનું જ હતું, હવે હાલવાથી સુંદર વિચાર આવે છે. ગાડીમાં વિચાર આવે પણ ભટકાવાનો, બીજો કોઈ વિચાર મોટરમાં નથી આવતો. જોજો ભટકાય નહીં બસ. ના તો કલ્યાણકારી વિચાર આવે કે કોનું સારું કરી, કેમ કરી. છે અઘરું. ઘણા માણસ કે સારું થવા માટે સારા સંસ્કાર ના રે ના. તુલસીદાસજી લખે છે વર્ષાવરણમાં, ગૌસ્વામીજી એ શું લખે છે કે સંસ્કારને ગોતવા જવાની કોઈ જરૂર નથી, સંસ્કૃતિને ગોતવા જવાની કોઈ જરૂર નથી, આપોઆપ ભેગી થાય છે. કે કઈ રીતે? પછી ગૌસ્વામીજી ઉદાહરણ આપીને લખે છે. શું લખે છે? કે માટી સે માટી જલ પર જીત લાવા, ટીપે ટીપે જેમ તળાવ ભરાય એમ જીમી સતગુણ આ સજન ભજી જવા.
બધી નદીઓ જેમ તળાવમાં ભેગી થાય, તળાવ કઈ આમંત્રણ દેવા ન જાય ડેમ કે અમારામાં ભેગું થાય ગયો, આપોઆપ સંસ્કાર મળે છે. જેમ પાણી આપોઆપ ભેગું થાય. સિમટી સિમટી એ જલ પર જીત લાવા. આહાડનું ટાણું છે, વરસાદનું ટાણું છે, વરસાદ વરસવાનું આવાહન છે, એના માટે આ બધી પદયાત્રા છે. મેઘને રીઝવવાની આપણી મરજી છે, મારો નાથ કૃપા કરે. અરે હું તમે નહીં, ધરતી ઊંચી થઈ થઈને કહે છે કે આવો આવો આવો. મોરલા ગળાની ત્રણ ત્રણ હાકલના કટકા કરીને મે આવ મે આવ મે આવ એમ બોલતા હોય. વરસાદ હવે તમને શું કહું, આ ઘણા ખાતાવાળા ઘણા બેઠા છે, ઘણા પત્રકારો બેઠા છે. એક વાતની નોંધ કરો, આજ વરસાદ મોડો થવાના ઘણા ઘણા કારણો છે. હું સંશોધન કરી આવ્યો હતો, દરિયાની ઊભી પટ્ટી હું ફેર્યો હતો હાલીને અમુક કિલોમીટર. દરિયામાં રેતી હોય એના બદલે કાંઠે કીચડ છે, ઓઇલ ને કરોડ ને પેટ્રોલ ને તેલ ને ઢીલા છે ને, એ કાંઠે ભેગા થયા છે ને, વરાળ થવા દેતા નથી. વશમાંથી વરાળ થાય છે તો આવશે, બાકી કાંઠાને પર્યાવરણે ઘેરી લીધો છે. બોલો, સરકારને ધ્યાન દોરવા જેવું કરવા, કાંઠા સાફ કરાવો, કચરો કાઢો એક ગોળ અહીંયા ક્યાં ભરાણો. હકીકત તમે જોવો, દરિયાના કાંઠે હાલ કાળો મહેશ કાંઠો છે. પધારો પધારો પધારો, જય માતાજી. કાંઠો છે હાવ કાળો, રેતી હોવી જોઈએ દરિયાના કાંઠે. એટલે હજી પર્યાવરણ આપણને અસર કરી ગયું છે. ઝાડવા કપાતા જાય છે દિવસે દિવસે, લાકડા કાપો, બસ ધંધો એ છે, વેસન કાપો, નવા રોપો ને જૂના કાપો, એવો પ્રોગ્રામ હાલે છે. તમે પીઠામાં જોવો ખરા કેટલા લાકડાના ભાડા આવે છે. આ લાકડું છે ને એ ધરતીનું પુત્ર છે, જમીનનું.